વલસાડના રખોડિયા તળાવ પર આવેલા ગાર્ડનમાં વૃક્ષ અને વીજ થાંભલા થયા ધરાશાયી. વલસાડમાં મોડી રાતથી ભારે પવન સાથે વરસાદ પડવાને લઈને શહેરના રાખોડિયા તળાવ પર આવેલા ગાર્ડનમાં એક મહાકાય વૃક્ષ અને વીજ થાંભલા ધરાશાયી થયા હતા, જેને લઈને આ વિસ્તારમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. ત્યારે આ બનાવની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડમાં ગત મોડી રાતથી ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને કેટલીક જગ્યા પર વૃક્ષો તૂટી પડવાના બનાવો ગઈકાલથી ચાલુ છે. જેમાં ગતરોજ વલસાડમાં કેટલાક ઠેકાણે વૃક્ષો અને વીજ થાંભલાઓ ધરાશાયી થયા હતા, જેને લઈને વીજ પુરવઠો ખોરવાયો હતો. જેમાં ગત મોડી રાત્રે ભારે પવન ફૂંકાતા રાખોડિયા તળાવ પર આવેલા ગાર્ડનમાં આવેલું વૃક્ષ તૂટી પડ્યું હતું અને નજીકમાં આવેલા વીજ તાર પર વૃક્ષ પડતા સાથે જ વીજ થાંભલો પણ તૂટી પડ્યો હતો. સદનસીબે તે સમયે આ ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી અને આ બનાવ અંગે વલસાડ જીબીની કચેરીને જાણ કરાતા જીબીના કર્મચારીઓએ આવીને કામગીરી હાથ ધરી હતી.
Brown.